હું અમિત કદમ વડોદરા પ્લસ ન્યૂઝ મીડિયામાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આવતીકાલે પ્રતાપ મરઘાની પોળ સાર્વજનિક યુવક મંડળનું આગમન થવાનું છે. એના બદલ પ્રતાપ મરઘાની પોળના પ્રમુખ શ્રી જય ઠાકુર સાથે આપણે વાત કરીએ. જયભાઈ, તમારું આવતીકાલે કેવું છે એનો જરા કાર્યક્રમનો જરા ગણેશ ભક્તોને જરા જણાવશો.
જય ગણેશ સર્વે મિત્રોને. કાલે આઠ આઠ બે હજાર પચીસ શુક્રવારને રોજ પ્રતાપ મડધાની પોળ સાર્વજનિક ગણેશોત્સવની આગમન યાત્રા છે. આગમન યાત્રાનો પૂજાનો સમય કાલે પાંચ વાગ્યે પંદર મિનિટે છે. સાડા પાંચ વાગે મૂર્તિ અહીંયાથી પ્રસ્થાન કરશે. છ વાગે બહાર રોડ સુધી પહોંચશે. ત્યાંથી મૂર્તિ આગળ વધીને સરદાર એસ્ટેટ ચાર રસ્તા, ત્યાંથી મહાવીર હોલ ચાર રસ્તા, આગળ આયુર્વેદિક ત્રણ રસ્તા, પાણીગેટ દરવાજે, માંડવી, લહેરીપુરા થઈ લહેરીપુરા આગળ મૂર્તિ જ્યારે આવશે ત્યારે ત્યાં આગળ ભવ્ય આતિશબાજીનું આયોજન કરવાની અંદર આવ્યું છે. અને એ સાથે જ આપણી સાથે આ યાત્રાની અંદર રંગ જમાવવા માટે ગંધર્વ ઢોલ તાસા પથક ગ્રુપ, હીર સાઉન્ડ આપણી સાથે જ ને એકદંત ઇવેન્ટ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવાની અંદર આવ્યું છે. અમે આ યાત્રાની અંદર સર્વે મિત્રોને વિનંતી કરીએ છીએ કે ભગવા ઝંડાઓ લઈને અમારી સાથે આ યાત્રાની અંદર જોડાઓ અને કોઈપણ જાતનો નશો કર્યા વગર, આપણા સનાતન હિન્દુ ધર્મ બદનામ ના થાય તો કોઈપણ જાતનો નશો કર્યા વગર આપ પધારો અને ખૂબ મજા માણો એવી આપ સર્વેને વિનંતી છે.